સૌથી પહેલાં આપણે સમજીએ છીએ કે સ્લીવ ગેસ્ટ્રેક્ટોમી એ કઈ પ્રકારની ઓપરેશન છે. તો કોમનલી લોકો આને એક સ્ટેપલરવાળું સર્જરી એમ સમજે છે. તો આ ઓપરેશન છે એ દૂરબીનથી થતું ઓપરેશન છે, જેમાં શરીર ઉપર ફક્ત પાંચથી છ એક એક સેન્ટીમીટરના કાણા પડશે અને એની જ અંદરથીને આખું ઓપરેશન થઈ જશે. તો આ જે તમે જોઈ રહ્યા છો આ તમારી હોજરી છે. હવે જ્યાં સુધી આખી હોજરીની સાઇઝ ભરાઈ નહીં જાય ત્યાં સુધી તમને અંદરથીને સંતોષ નહીં થાય. તમને એમ થશે કે હજી થોડીક હોજરી ખાલી છે, હજી મારે થોડુંક ખાવાની જરૂર છે. તમારું આખું પેટ ભરાઈ જશે પછી અંદરથી જ તમને સંતોષ થશે કે હવે મારું પેટ ભરાઈ ગયું છે, હવે મારે કંઈ વધારે ખાવાની જરૂરિયાત નથી. તો આ ઓપરેશનની અંદર આપણે સ્ટેપલિંગ પદ્ધતિથીને આપણી હોજરીની સાઇઝ છે એને આપણે નાની કરી નાખીએ છીએ. આમાં હાથેથી આપણે ક્યાંય કાપતા નથી, સોય દોરાથી ક્યાંય સિલાઈ નથી લેતા, પરંતુ આખું જ ઓપરેશન આ સ્ટેપલિંગ પદ્ધતિથી થાય છે. વધારાની જે હોજરી છે એને આપણે પેટની બહાર કાઢી નાખીએ છીએ. એટલે હવે આનાથીને શું થશે કે તમારી હોજરીની સાઇઝ નાની થઈ ગઈ એટલે આપોઆપ હવે તમે ઓછો ખોરાક ખાશો એની અંદર તમારું પેટ ભરાઈ જશે. એટલે પહેલાં તમે જો ત્રણ રોટલી ખાતા અને પેટ ભરાતું, તો હવે તમે એક રોટલી ખાશો ત્યાં તમારું પેટ ભરાઈ જશે. તમે એક વાટકો ખીચડી છે, એક વાટકો દાળ ભાત છે તમે ખાશો ત્યાં તમારું પેટ ભરાઈ જશે. એક ગ્લાસ તમે લસ્સી પી લેશો ત્યાં તમારું પેટ ભરી જશે. એટલે આનાથીને જે ઓવરઓલ તમારે કેલરી ડેફિસિટ કરવાની છે કે આપણે ઓછી કેલરી શરીરની અંદર લેવાની છે, જેથીને આપણું વજન છે એ ઘટી શકે છે.